ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું કલીમલીની ભાજીના મુઠીયા. તો એના હારું આપણે આ ભાજી લીધી છે, આટલો એક પૂરીઓ કલીમલીની ભાજી, જે આ રીતની ભાજી આવે છે ને અત્યારે માર્કેટમાં મળતી હોય છે. જે જોતાં તો આપણને એમ લાગે કે ડુંગળીનો ઉપરનો ભાગ કેમ આપણે કાપી નાખ્યો હોય ને લસણ ડુંગળી લીલું લસણ એ રીતનું હોય છે ને પાંદડા એના એ જ રીતના હોય છે આ રીતનું. તો આપણે એક પૂરીઓ લીધો છે, એક લીંબુ લીધું છે આપણે, થોડુંક આદું અને લીલા ધાણા અને લોટ. તો લોટ આપણે અલગ અલગ 4થી 5 ટાઈપના લોટ લીધા છે. તો બાજરાનો લોટ લીધો છે તો 2થી 3 ચમચી જેટલો એમ, અને એટલો જ આપણે જુવારનો લોટ લીધો છે અને ચણાનો લોટ અને ઘઉંનો નોર્મલ રોટલીનો લોટ આપણે. અને એના આ લોટ બધાય લોટથી વધારે આપણે લીધો છે આ ઘઉંનો જાડો લોટ, જે ભાખરીનો લોટ આપણે હોય એ, બાકી બધાય થોડા થોડા લીધા છે. અને દહીં લીધું છે 2થી 3 ચમચી જેટલું. મસાલામાં આપણે લીમડો લીધો છે વઘાર માટે, લાલ મરચાં ટુકડા કરેલા વઘાર માટે, થોડીક હિંગ અને સફેદ તલ, ખાંડ આપણે 1 ચમચી મોટી અને થોડોક ખાવાના સોડા. નોર્મલ મસાલા જોહે આપણે મીઠું મરચું જીરું આ બધુંય, અને તેલ જોહે અને પાણી જોહે. બસ આટલી વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે મેઇન વસ્તુ શું છે કે આ ભાજીમાં માટી બહુ હોય છે, તો આને આપણે પહેલાં સાફ કરવાની છે. તો આ રીતે એમાં બહુ માટી હોય છે, તો આને આપણે આખે આખી જ ધોઈ નાખવાની નળ નીચે જ ડાયરેક્ટ, જો સુધાર્યા પછી નહીં, અને આખે આખી જ આપણે નળ નીચે એમનેમ ધોઈ નાખવાની. તો આને આપણે ધોઈ નાખીશું આ રીતે એકદમ સરસ આ રીતે ખોલીને બધી ધોઈ નાખવાની. આ રીતના એકદમ ચોખ્ખી થઈ જાય એવી એમ. તો બધી ભાજી આપણે આ રીતે ધોઈ નાખીશું. તો ભાજી આપણે બધી આ રીતે ધોઈ નાખી છે, તો એને આપણે સુધારવાની છે. તો જેમાં આપણે લોટ બાંધવાનો છે તો કાથરોટમાં જ આપણે એને સુધારી લેવું. આ રીતે એક હાથમાં થોડી થોડી લઈ અને એનો ઉપરનો ભાગ થોડોક કાપી નાખશું આપણે એનો આ રીતે. અને પાછળ એવું લાગે કે પાંદડા કોઈ ઓલા છે તો એને થોડાક કાપી નાખવાના.
આ રીતે. તો હવે આને આપણે આ રીતે બેવડી કરી નાખશું ફોલ્ડ અને સુધારી લેવું. તો થોડીક આપણે ઝીણી સુધારશું. આ રીતની આપણે બધી ભાજી સુધારી લે. તો બધી ભાજી આપણે આ રીતે સુધારી લીધી. હવે આમાં આપણે આદું નાખી દેવું. તો આદુને આપણે છાલ કાઢી લીધી છે, આમાં છીણી લેવું આ રીતે. આમાં આપણે લાલ મરચું નાખવાના, એટલે લીલું મરચું નથી નાખ્યું. જો તમારે નાખવું હોય તો ભેગું મરચું નાખી શકો થોડુંક એમ લીલું. આપણે આમાં ખાલી આદું જ નાખીએ છીએ. આદું આપણે આમાં છીણી લીધું સારી રીતે. તો હવે એમાં લીલા ધાણા નાખી દેવું આપણે. આપણે ધોઈને જ લીધા છે, દેશી ધાણા છે. તો દેશી ધાણા એકદમ સરસ સુગંધ આવે છે, કોઈ પણ વસ્તુમાં તમે નાખો ને તો. હવે એમાં આપણે નાખી દેવું ખાંડ અને દહીં. હવે નોર્મલ રેગ્યુલર મસાલા આપણે જે મીઠું સ્વાદ પ્રમાણે, બધા લોટ આવશે એટલે મીઠું થોડુંક એ રીતે જોહે, થોડીક હળદર અને ધાણા જીરું અને લાલ મરચું. આ નાની ચમચી છે એટલે થોડુંક વધારે જોઈએ, કેમ કે આપણે આમાં લીલા મરચાં બિલકુલ નથી નાખ્યા, એટલે લાલ મરચું થોડુંક વધારે જોઈએ એમ. તો એક મોટી ચમચી ભરીને મરચું નાખવાનું. થોડુંક મરચું નાખશું આપણે કાશ્મીરી, અને સોડા નાખી દેવું અને તેલ નાખશું. તો 2 ચમચી જેટલું આપણે આમાં તેલ નાખવાનું. હવે એમાં લીંબુ નાખી દેવું આપણે.
હવે આમાં લોટ, તો બધાય લોટ આપણે આમાં નાખી દેવું. જુવારનો લોટ અને ચણાનો લોટ અને બાજરાનો અને ઘઉંનો લોટ, એ ઘઉંનો જાડો લોટ, ભાખરીનો લોટ જે આપણે આવે એ. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું, પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખશું. પહેલાં બધું મસાલાને આપણે મિક્સ કરી લેવું. એકદમ હાથથી આ રીતે ક્રશ કરવાનું, એટલે ભાજી થોડીક એકદમ સરસ ઝીણી થઈ જાય એમ. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધશું. તો આ જે દહીંવાળી વાટકી છે એમાં જ આપણે પાણી લઈ લેવું. પહેલાં થોડુંક નાખશું, પછી જરૂર પ્રમાણે પાણી નાખતું જવાનું, ઢીલું થઈ જાય એવું નહીં કરવાનું એમ. આ રીતે હાથમાં લઈ લઈને જ નાખવાનું. તો અડધી વાટકી જેટલું જ પાણી આપણે જરૂર પડે એમ. તો આ રીતનો આપણે બાંધવાનો લોટ. તો બધું આપણે ભેગો કરી લેવું હવે. તો લોટ આપણે આ રીતનો જોઈ એકદમ સરસ એમ. તો થોડુંક તેલવાળું કરશું એને આ રીતે. ને પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ એટલે પાણી ગરમ થઈ જાય આપણું. તો આની ઉપર આપણે થોડુંક તેલ લગાવી લેવું એટલે મુઠિયા એમાં ચોટે નહીં.
કે વધારે મુઠીયા હોય તો તમે આની ઉપર રાખી શકો, તોય આરામથી સરસ પાકી જાય. તો આને ગરમ થવા દે હું અને આને આપણે તેલવાળું કરી લેવું આ રીતે થોડુંક. તો આમાંથી આપણે હવે મુઠીયા વાળી લેવું. તો આ રીતના આપણે મુઠીયા વાળી અને ડાયરેક્ટ આમાં જ મૂકતા જાઉં. તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના બનાવી શકો એમ. પછી આપણે કાપવાના તો હોય જ. તો આ રીતે બધાય વારીને મૂકી દેવું. તો બધાય આપણે આમાં મૂકી દીધા છે અને પાણી ઉકળી ગયું છે. તો આને ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે પાકવા દેવું. તો આને આપણે હવે ચેક કરી લેવું. તો 12થી 15 મિનિટ જેવું થયું છે, તો એકદમ મુઠીયા બફાઈ ગયા છે. જો જોતાં જ ખબર પડી જાય આપણે આ રીતે જો ક્રેક થઈ ગઈ એના રીતના. તો એકવાર ચેક કરી લેવાનું ચાકુ લઈને. તો એકદમ પાકી ગયા સરસ, ચોટતું નથી અંદર લોટ. કાચું હોય તો કાચો લોટ ચોટે એમાં એમ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને બહાર કાઢી લેવું. એકદમ કલર જ એનો ચેન્જ થઈ જાય. આપણે મૂક્યા હોય ને પાકી ગયા હોય, જોતાં જ ખબર પડી જાય કે પાકી ગયા છે. થોડાક એને ઠંડા થવા દેવું, તરત નહીં કાઢીએ એમાંથી આપણે. તો આ આપણે થોડાક ઠંડા થઈ ગયા છે. તો થોડાક ઠંડા થઈ જાય એટલે આરામથી નીકળી જાય, નહીંતર આમાં ચોંટી જાય થાળીમાં આ રીતના. જો, અને એકદમ ગરમા ગરમ હોય ને તમે કાપો તોય ભૂકો વધારે થઈ જાય એમ. તો આ થોડાક ઠંડા કરવાના. તો આને આપણે હવે કટકા કરી લેવું. એ પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું વઘાર માટે. તો આમાં આપણે તેલ નાખીશું આ રીતે અડધા ચમચા જેટલું. ને તેલ ગરમ થાય ત્યાંને આપણે ટુકડા કરી લેવું આ રીતના. તમારે આમનામ ખાવા હોય તો આમનામ ખાઈ શકો, પણ વઘાર કરીને મજા આવે એમ. તો આ રીતના આપણે ટુકડા કરી લેવું.
એકદમ સરસ થઈ ગયા, સોફ્ટ. તો મુઠીયા આપણે આ રીતે બધાય ટુકડા કરી લીધા, એકદમ મસ્ત સોફ્ટ થયા છે અંદરથી. અને ચા ભેગા મુઠીયા બહુ મસ્ત મજા આવે ખાવાની. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખશું રાઈ, થોડુંક આખું જીરું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી દેવાનો અને સફેદ તલ, એ લીમડો અને હિંગ અને લાલ મરચાં. તો આમાં આપણે હવે આ મુઠીયા નાખી દે અને મિક્સ કરી આ રીતે. બસ આ રીતે. તો હવે ગેસ બંધ કરી દેવું. ને તમારે વધારે મીઠા જોતા હોય તો આમાંય તમે થોડીક ખાંડ નાખી શકો એમ વઘારમાંય. અને નીચે ઉતારી લેવું અને કાઢી લેવું આપણે એક પ્લેટમાં. તો તૈયાર છે આપણા કલીમલીની ભાજીના મુઠીયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કલીમલીની ભાજીના મુઠીયા.